હું જાડેજા અજીતસિંહ, ગામ ભીમરાણા થી મોગલમાન મંદિર તરફ જતો હતો ત્યારે અચાનક મીઠાપુર પોલીસના બે કર્મચારીઓએ મને પકડીને સુનિલ માણેક તેમજ થારિયાબા ગઢવીએ મને થર્ડ ડિગ્રી માર મારવામાં આવ્યો છે. ભાગે વધારે માર મારેલ છે અને હાથમાં વધારે માર મારેલ છે. માર મારતા અલગ અલગ જગ્યાએ શરીરમાં ઈજા થતા અમે દ્વારકા સરકારી હોસ્પિટલે ગયા હતા. ત્યાંના સ્થાનિક ડૉક્ટરોએ અમને ખંભાળિયાનું લખેલ આપેલ છે. માનનીય દ્વારકા જિલ્લા એસપી સાહેબને મારી એટલી નમ્ર વિનંતી છે કે મીઠાપુર ખાતે બંને પોલીસ કર્મચારીઓને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી મારી માંગ છે.